માંડવી દલિત અગ્રણીઓ દ્વારા પોલીસ સ્ટેશને IAS નેહા કુમારી વિરુદ્ધ ફરિયાદ અરજી અપાઈ. 90% દલિતો અને આદિવાસીઓ ખોટા કેસ કરે છે એવું જાહેરમાં કહી અને સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિને અપમાનિત કરનાર IAS નેહા કુમારી વિરુદ્ધ ફરિયાદ અરજી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના દિનેશભાઈ મહેશ્વરી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. દલિત સમાજના અગ્રણીઓ સહિત હાજર રહ્યા હતા.
એ પ્રકરણ કંઈક એવું છે કે 15-20 દિવસ પહેલાં એક જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટર જેવો એજ્યુકેટેડ વ્યક્તિ બંધારણની ઉપરવટ જઈ અને મન ફાવે તેવા નિવેદનબાજી કરે છે. એ ખરેખર સખત સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. ને એ મેડમે એવું કીધેલું છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે એટ્રોસિટીના કેસો કરે છે એ 99% ખોટા હોય છે એવું નિવેદન કરેલ છે. એ નિવેદનના આધારે નામદાર કોર્ટમાં આપણે જો કેસ કરીએ ને તો એ બેનને સજા આવી શકે છે, કારણ કે આ પ્રોટોકોલ છે, આ જે વિશેષ અધિકાર છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને એ નામદાર સુપ્રીમ કોર્ટ અને ભારત સરકારે આપેલા છે. એની ઉપરવટ જઈ અને આ મેડમ છે ને કલેક્ટર હોવા છતાં પણ કાયદાથી ઉપરવટ જઈ અને જે બફાટ કરે છે, તો હું ચોક્કસપણે માનું છું કે એમાં કોઈક એને મોટા રાજકીય ઓથ ધરાવ્યો છે, અન્યથા કોઈ કલેક્ટર જેવો બુદ્ધિશાળી વ્યક્તિ આવું બફાટ કરે નહીં એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આ બેનના બફાટ વિશે હું એટલું ચોક્કસપણે કહીશ કે અમે ભારત દેશના સંવિધાનને માનવાવાળો સમાજ છે, એટલે ભારત દેશના સંવિધાન અને કાયદાની અંદર રહી, કાયદાની મર્યાદામાં રહી અને ચોક્કસપણે એના ઉપર અમે કાનૂની કાર્યવાહી કરશું. અને એના માટે અમારે આંદોલન કરવું પડશે કે ભૂખ હડતાલ કરવી પડશે કે કોઈ કચેરીને ઘેરાવ કરવો પડશે, તો આગામી દિવસમાં ચોક્કસપણે આ વસ્તુ અમે કરશું.